હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? હું છું તમારો પ્રિય મિત્ર, પ્રિય સાહેબ, પ્રિય શિક્ષક જયેશ આહિર સર. ઈ હા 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 હા, ઈ હા હા હા. મજા આવી ગઈ. આવી રીતનું આપણે કહેવાતું હોય, આપણે મેડમ હાજરી પૂરતા હોય, બરોબર છે, આપણી સ્કૂલમાં, અને આવી રીતની એક સિસ્ટમ હોય તો બરોબર છે કે ભાઈ કેવિનભાઈ કોણ છે, જયેશભાઈ કોણ છે, તો આપણે આવી રીતના બોલવાનું, જયેશ આહિર હું છું, ઈ હા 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 હા. હસતા રહેવાનું દીકરાઓ, હસતા રહેવાનું, મોજમાં રહેવાનું, તો જ મજા આવે, તો જ મજા આવે. હવે જો આજે આપણે ભણવાના છીએ, શું તમે જાણો છો ઈસવીસન પૂર્વે અને ઈસવીસન એટલે શું? આવું તમે જાણો છો? તમે એવું કહો કે ના ના, નથી જાણતા. મિત્રો, ઇતિહાસની અંદર, ઇતિહાસમાં ઘણીવાર એવા શબ્દો તમે સાંભળ્યા હશે, કેવા? જેમ કે આ ઘટના ઈસવીસન પૂર્વે કે ઈસવીસનમાં બનેલી છે. આ ઘટના ઈસવીસન પૂર્વે કે ઈસવીસનમાં બનેલી છે. આવું તમે ઘણી બધી વખત સાંભળતા હશો, પણ તમને કોઈ દિવસ એ વિચાર આવ્યો કે સાહેબ આ એકચ્યુઅલી ઈસવીસન પૂર્વે અને એકચ્યુઅલી ઈસવીસન આ આ આ આ છે શું? હે, આ છે શું? નથી ખબર ને તમને? હું તમને જણાવું વિદ્યાર્થી મિત્રો, હું તમને જણાવું. અહીંયા પર આપણે ઉદાહરણ લઈએ. ઉદાહરણ ઈસવીસન પૂર્વે 261માં સમ્રાટ અશોકે કલિંગનું યુદ્ધ કર્યું. સમ્રાટ અશોકે કયું યુદ્ધ કર્યું ભાઈ? કલિંગનું યુદ્ધ કર્યું. ઓકે, આ એક ઉદાહરણ થયું. પછી બીજું ઉદાહરણ હું પાછો તમને એવું આપું કે ઈસવીસન 1576માં મહારાણા પ્રતાપે હલ્દી ઘાટીનું યુદ્ધ કર્યું. કયું યુદ્ધ કર્યું બેટા? હલ્દી ઘાટીનું યુદ્ધ કર્યું. તો આ બંનેમાં ડિફરન્ટ ક્યાં છે? અહીંયા અને અહીંયા. અને અહીંયા પૂર્વે લખેલું છે, જ્યારે અહીંયા કાંઈ એવું લખેલું નથી. આટલો જ ડિફરન્ટ છે ને? આ તો બસ એ જ આપણે સમજવાનો છે, એ જ આપણે સમજવાનો છે. હું તમને સમજાવું, ઈસવીસન શબ્દ ખ્રિસ્તી ધર્મના ભગવાન ઈસુ સાથે જોડાયેલ છે. કોના સાથે જોડાયેલ છે? ઈસુ જે છે એ ઈસુ સાથે ઈસવીસન એવો શબ્દ જોડાયેલો છે વિદ્યાર્થી મિત્રો. શું કામ સાહેબ એની સાથે જોડવામાં આવે છે? તો સમગ્ર વિશ્વમાં ખ્રિસ્તીઓની સંખ્યા અથવા તો ખ્રિસ્તીઓની વસ્તી સૌથી વધારે છે, સૌથી વધારે છે. માટે તેમના આધારે, તેમના આધારે એટલે કોના આધારે? ખ્રિસ્તી ધર્મના આધારે સમગ્ર વિશ્વનું કેલેન્ડર બનેલું છે.
સમગ્ર વિશ્વનું જે કેલેન્ડર છે એ કેલેન્ડર બનેલું છે. હવે એ લોકો તો એવું જ માને છે કે જ્યારે ઈસુ ખ્રિસ્ત ભગવાનનો જન્મ થયો ને ત્યારથી જ દુનિયાની શરૂઆત થઈ. તેમના મત મુજબ ઈસુ ખ્રિસ્તના જન્મથી જ દુનિયાની શરૂઆત થઈ. આ એમના મત મુજબ. પરંતુ લોચો એ છે કે આપણો ઈતિહાસ એના કરતા પણ જૂનો છે. આપણો ઈતિહાસ કેવો છે બેટા? એમના કરતા પણ જૂનો છે. ઓકે, અને એ જૂનો ઈતિહાસ છે ને એટલે આપણે શું કર્યું ખબર છે? એક સમય રેખા બનાવી છે. ઓકે, હવે સમય રેખા જો હું તમને અહીંયા પર સમજાવું બેટા. ઓકે, આ એક સમય રેખા છે દીકરાઓ. ઓકે, આ સમય રેખામાં સમજો તમે કે અહીંયા પર આ ઈસુ ખ્રિસ્તના જન્મનું વર્ષ છે. ઈસુ ખ્રિસ્તના જન્મનું વર્ષ છે. તો એ લોકો એવું માને છે કે જ્યારે ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો ત્યારથી જ દુનિયાની શરૂઆત થઈ, આવું જે લોકો માને છે ને. હા, એટલે આપણે આ સમયને ઝીરો કહીએ. કયા સમય તરીકે ઓળખીએ ભાઈ? ઝીરો વર્ષ એવા તરીકે ઓળખીએ. હવે આ ઝીરો થી જેમ જેમ તમે આગળ જાઓ જેમ જેમ તમે આગળ જાઓ, અહીંયા 0 પછી આ પહેલું વર્ષ આવે, પછી આ બીજું વર્ષ આવે, એમ 1 2 3 4 5 6 7 8 9 10, એવી રીતના 10 20 30 40 50 60 70 80 90 100, 100 પછી 200 300 400 500 500 1000 1500 2000, એમ અત્યારે જે વર્ષ ચાલે છે આવી રીતના અહીંયાથી એમ કન્ટિન્યુ આગળ જતા જઈએ તો 100 વર્ષ આવે, પછી ત્યાંથી કન્ટિન્યુ આગળ જતા જઈએ તો 1000 વર્ષ આવે, ત્યાંથી કન્ટિન્યુ આગળ જઈએ તો 2000 વર્ષ આવે, અને ત્યાંથી કન્ટિન્યુ આગળ જઈએ તો અત્યારે વર્ષ ચાલે છે 2025મું. કયું વર્ષ ચાલે છે? 2025મું. તો એનો મતલબ દીકરાઓ મારા એવો થયો કે ઈસુ ખ્રિસ્તના જન્મને 2025 વર્ષ થયા છે. કેટલા વર્ષ થયા છે? 2025 વર્ષ થયા છે. સમજાય છે? 2025 વર્ષ. પણ આપણો ઈતિહાસ હવે અહીંયા લખો, પરંતુ આપણો ઈતિહાસ ઈસુ ખ્રિસ્તના જન્મથી પણ પ્રાચીન છે, પણ પ્રાચીન છે. ઓકે, આ આપણો ઈતિહાસ. એક કામ કરો, આને છે ને અહીંયા લખી નાખો, આપણો ઈતિહાસ ઈસુ ખ્રિસ્તના જન્મથી પણ જૂનો, જૂનો એટલે પ્રાચીન છે, માટે તેને દર્શાવવા આપણે ઈસવીસન પૂર્વે એવો શબ્દ વાપરીએ છીએ. હવે જો આ ઈસુ ખ્રિસ્તનું જન્મ વર્ષ છે દીકરાઓ, આ બાજુનો જે સમયગાળો છે ને આને બધાને ઈસવીસન કહેવાય.
ઈસવીસન. ઈસવીસનનો મતલબ શું થાય ખબર? એ આપણે હમણાં પાછળ લખીએ. ઓકે, અને આ બાજુનો જે સમયગાળો છે ને, આ બાજુનો, આ બધાને કહેવાય ઈસવીસન પૂર્વે. ઈસવીસન પૂર્વે. હવે અહીંયા ફરક કેટલો હોય ખબર તમને? ફરક ખાલી દીકરાઓ એટલો જ હોય કે અહીંયા આપણે પ્લસમાં ચાલીએ. જો એક પછી બે આવે, બે પછી ત્રણ આવે, ત્રણ પછી ચાર આવે, ચાર પછી પાંચ આવે, પાંચ પછી છ આવે, છ પછી સાત આવે, સાત પછી આઠ આવે. ઓકે, 2025 હાલે છે તો હવે આવશે 2026 આવશે, 2026 પછી 27 આવશે, 27 પછી 28 આવશે, 28 પછી 29 આવશે. હા, ઈસવીસન પૂર્વેમાં માઇનસમાં ચાલે, ઊંધું ચાલે. ઈસવીસન પૂર્વેમાં કેવું ચાલે? સેમ ટુ સેમ જ લખવાનું. જો અહીંયા આ 0 0 પહેલા 1, અહીંયા 2, આવી રીતના આમ આગળ ચાલો તો અહીંયા 100. ઓકે, આવી રીતના આગળ ચાલો તો અહીંયા પર 1000. ઓકે, આવી રીતના આગળ હાલો તો અહીંયા પર 2000. આવી રીતના આગળ હાલો તો અહીંયા પર 2025, 25. ઓકે, તો જો અહીંયા ઊંધું ચાલ્યું, 25 પછી 24, 23, 22, 21, 20, 19, 18, 17, 16, 15, 14, 13, 12, 11, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2 અને 0, એટલે 2000 આવી ગયું. 2000 પછી 1000 આવે, 1000 પછી 100 આવે, 100 પછી 2 આવે, પછી 1 આવે. એટલે અહીંયા પર હંમેશા આ માઇનસ દેખાડે. આ શું બતાવે ભાઈ? માઇનસ દેખાડે, સમય રેખા આવી હોય. ઓકે, અને આ હંમેશા પ્લસ દેખાડે. અને હું તો તમને કહું ને, આ ભાષા યાદ ન રાખો ને તો હાવ સીધું જ યાદ રાખો. ઈસવીસન હંમેશા પ્લસમાં હાલે, ઈસવીસન પૂર્વે હંમેશા ઊંધું જ ચાલે, માઇનસમાં જ ચાલે. ઓકે, હવે તમને બેનો તફાવત સમજાવું. ઈસવીસન પૂર્વે ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલા બનેલી ઘટનાઓ માટે તે શબ્દ વપરાય છે, તે શબ્દ વપરાય છે. ઓકે, અને ઈસવીસન તો ઈસુ ખ્રિસ્તના જન્મ પછી બનેલી ઘટનાઓ માટે આ શબ્દ વપરાય છે. ઓકે, તો અહીંયા પર તમને ક્લિયર આઈડિયા આવી ગયો હશે દીકરાઓ કે ભાઈ ઈસવીસન એટલે શું અને ઈસવીસન પૂર્વે એટલે શું. ઇન શોર્ટ એવું કહેવા માગે છે કે આપણો જે ધર્મ છે, આપણો જે દેશ છે, આપણી સંસ્કૃતિ છે, એ સમગ્ર વિશ્વ કરતાં પ્રાચીન છે, સમગ્ર વિશ્વ કરતાં પ્રાચીન છે, આપણે બધા કરતાં જૂના છીએ. ઓકે, એવું અહીંયા પર સાબિત થાય છે બેટા. ઓકે, ચાલો તો આજના લેક્ચરને આપણે અહીંયા પર ખતમ કરીએ. બસ આ લેક્ચર એક નાનો હતો, કારણ કે આ લેક્ચરની અંદર એક નાનો એવો ટોપિક પણ બહુ અગત્યનો ટોપિક, કારણ કે તમને આ નો આવડે ને તો ઈસવીસન અને ઈસવીસન પૂર્વે તો આખા ઇતિહાસમાં બધે આવે, તો તમે બધે અટવાઈ જાઓ. આ ન આવડે ને તો તમે બધે અટવાઈ જાઓ. અને એટલા માટે જે છે એ આ મેં તમને શીખવાડ્યું છે. હવે હું આને પહેલાં તો સેવ કરી લઈશ દીકરાઓ, કારણ કે લઈને જો આ ન થયું ને, ઓકે, તો હેરાન થવું આપણે. ઓકે, ચલો કંઈ નહીં, સેવ તો આવડા લોકો કરી જ દેશે. ઓકે, ચાલો, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય દીકરાઓ, જય દ્વારિકાધીશ.